નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ગાંધીનગર દ્વારા વિવિધ અલગ અલગ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવનાર તમામ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ જોબની અપડેટ મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ ભરતીમાં, જેમાં આઈઆઈટી ગાંધીનગરમાં પોસ્ટ હશે વિવિધ અલગ અલગ, જેમાં જોબ સ્થાન ભારતમાં રહેશે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવાની રહેશે. આઈઆઈટી ગાંધીનગર ભરતી રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. એમાં અલગ અલગ પોસ્ટમાં વાત કરીએ તો વરિષ્ઠ વહીવટી અધિકારી, વૈજ્ઞાનિક અધિકારી, જુનિયર રિસર્ચ ફેલો એટલે કે આરએફ, પ્રોજેક્ટ સાયન્ટિસ્ટ એટલે કે એલમાં ભરતી રહેશે. એના પછી આઈઆઈટી ગાંધીનગર ભરતી બે હજાર ચોવીસ. ગાંધીનગર દ્વારા આઈટીઆઈમાં વિવિધ પ્રકારની ભરતી જાહેર કરવામાં આવેલી છે અને તેને ગાંધીનગર ગીર સ્થિતિ નોકરી કરવા માગતા હો તો, સારું પગાર મેળવવા ઈચ્છતા હો તો તમે IT ભરતીમાં અરજી કરી શકો છો. એન્ટ્રી દ્વારા પસંદગી કરવામાં આવશે અને પછી નોકરી કરવા આપવામાં આવશે. એના પછી તારીખમાં વાત કરીએ તો અલગ અલગ તમે પચીસ તારીખથી શરૂઆત કરીને ઓગણત્રીસ મે સુધી અરજી કરી શકો છો. લાયકાતમાં વાત કરીએ તો તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે અરજી પણ ભરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.